Soch News, एक नई सोच के साथ।
કલોલ PSM હોસ્પિટલ ખાતે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આ મેડિકલ કેમ્પમાં સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, સ્વામી ભક્તિનંદન તેમજ ભક્ત વત્સલ્ય સ્વામી અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર વિજયભાઈ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નીતિબેન અથાગ પ્રયત્નોથી કેમ્પને સફળ બનાવ્યો. મેડિકલ કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરની ટીમ દ્વારા કિડની, પેશાબની પથરી તેમજ પ્રોસ્ટેટની સાથે ગરદનના દુખાવા, કરોડરજ્જુ, લકવા, મગજની ગાંઠ જેવા રોગોની યોગ્ય તપાસ કરવામાં આવી. આ ફ્રી મેડિકલ કેમ્પમાં CBC, urine test, blood sugar, KUB, uroflowmetry જેવા રિપોર્ટ તદ્દન ફ્રી કરીને આપવામાં આવ્યા હતા. જોકે આ મેડિકલ કેમ્પમાં મુખ્ય યોગદાન યુરોલોજિસ્ટ ડોક્ટર મનીષ ભટ્ટ, નેફ્રોલોજિસ્ટ ડોક્ટર રુતલ દવે અને ન્યુરોસર્જન દીપ પરમાર જેવા ડોક્ટરો ખૂબ મહેનત કરી દર્દીઓની ખાસ તબીબી તપાસ કરી હતી. આ મેડિકલ કેમ્પમાં આયુષ્માન ભારત અંતર્ગત નિઃશુલ્ક ડાયાલિસિસ, લેપ્રોસ્કોપી, દૂરબીન તેમજ મગજની તપાસ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કલોલ શહેર અને ગામડાઓમાંથી દર્દીઓએ આવીને સારવાર લીધી.
મેડિકલ સુપરિન્ટેન્ડન્ટની પોસ્ટ પર વર્ક કરી રહી છું. આજે અમે સુપર સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કર્યું છે. એમાં સ્પેશિયલી નેફ્રોલોજી, ન્યુરોસર્જરી, ન્યુરોફિઝિશિયન અને આપણે યુરોલોજીનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત તેની સાથે સંલગ્ન જે ટેસ્ટની જરૂરિયાત હોય પેશન્ટને, એ પણ અમે ફ્રીમાં કરી રહ્યા છીએ, જેમ કે યુએસજી છે, બ્લડ ટેસ્ટ છે અને એક્સરે જેવા ટેસ્ટ છે. આ ઉપરાંત અહીંયા પેશન્ટ આવેલા હોય અને તેને મેડિસિન, ઓર્થોપેડિક, ગાયનેક, ફિઝિયોથેરાપી જેવી અધર સુવિધાઓ પણ ફ્રી ઓફ કોસ્ટમાં આજે અમે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આ રીતે અમે બધા પેશન્ટોની અને આસપાસના દર્દીઓની સેવા આપી શકીએ એ માટે કટિબદ્ધ છીએ.